ગુજરાતમાં છેલ્લા એક અઠવાડિયાથી મેઘરાજા મનમૂકીને વરસી રહ્યા છે. અનેક જિલ્લામાં ભારે વરસાદ વરસ્યો છે, જેના પગલે કેટલીક નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે, તો કેટલાક વિસ્તારમાં સ્થળ ત્યાં જળની સ્થિતિ સર્જાઈ છે. ત્યારે રાજ્યમાં થઈ રહેલા સાર્વત્રિક વરસાદને પરિણામે રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર યોજનામાં પચાસ ટકાથી વધુ જળસંગ્રહ થયો છે. જ્યારે રાજ્યના કુલ બસો છ જળાશયોમાં કુલ સંગ્રહ શક્તિના બત્રીસ પોઈન્ટ ચાર આઠ ટકા જેટલો જળસંગ્રહ નોંધાયો છે. સૌરાષ્ટ્ર વિસ્તારના આ ડેમ છલકાતા હાઈ એલર્ટ અપાયું. સરદાર સરોવરમાં હાલમાં કુલ સંગ્રહ શક્તિના પચાસ પોઈન્ટ છ છ ટકા જેટલો જળસંગ્રહ થયો છે. આજે સવારે આઠ પોઈન્ટ શૂન્ય શૂન્ય કલાકના અહેવાલ મુજબ સૌરાષ્ટ્ર વિસ્તારમાં વધુ વરસાદ થતા જામનગર જિલ્લાનો વઘાડિયા ડેમ તથા સુરેન્દ્રનગર જિલ્લાનો વાંસલ ડેમ સો ટકા છલકાતા હાઈ એલર્ટ અપાયું છે. આ સિવાય રાજ્યના પાંચ જળાશયો એંસી ટકાથી નેવું ટકા છલકાતા એલર્ટ પર છે, જેમાં જૂનાગઢના ઓઝત, કચ્છના કાલાગોગા, મોરબીના ઘોડાધ્રોઈ, રાજકોટના ભાદર બે અને સુરેન્દ્રનગરના ધોળીધજા ડેમને એલર્ટ અપાયું છે. સૌરાષ્ટ્રના એકસો એકતાલીસ જળાશયોમાં ત્રેવીસ ટકાથી વધુ પાણીનો સંગ્રહ થયો. રાજ્યના કુલ પાંચ જળાશયો સિત્તેર ટકાથી એંસી ટકા વચ્ચે ભરાઈ જતા વોર્નિંગ આપવામાં આવી છે, જેમાં જામનગર જિલ્લાના ફુલઝર એક અને ફુલઝર કેબી, જૂનાગઢના બાટવાખારો, પોરબંદરના સરન તથા રાજકોટના આજી બે ડેમનો સમાવેશ થાય છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના કુલ પંદર જળાશયોમાં પાંત્રીસ પોઈન્ટ ત્રણ એક ટકા, મધ્ય ગુજરાતના સત્તરમાં એકતાલીસ પોઈન્ટ પાંચ નવ ટકા, દક્ષિણ ગુજરાતના તેરમાં બત્રીસ પોઈન્ટ છ બે ટકા, કચ્છના વીસમાં એકવીસ પોઈન્ટ પાંચ સાત ટકા, જ્યારે સૌરાષ્ટ્રના એકસો એકતાલીસ જળાશયોમાં ત્રેવીસ ટકાથી વધુ પાણીનો સંગ્રહ થયો છે. એક વર્ષ અગાઉ આજના દિવસે આટલો પાણીનો સંગ્રહ નોંધાયો હતો. ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર ત્રેવીસમાં આજના દિવસે ઉત્તર ગુજરાતના કુલ પંદર જળાશયોમાં અડતાલીસ પોઈન્ટ સાત બે ટકા, મધ્ય ગુજરાતના સત્તરમાં બેતાલીસ પોઈન્ટ શૂન્ય ચાર ટકા, દક્ષિણ ગુજરાતના તેરમાં પાંત્રીસ પોઈન્ટ ત્રણ નવ ટકા, કચ્છના વીસમાં પચાસ પોઈન્ટ નવ પાંચ ટકા, જ્યારે સૌરાષ્ટ્રના એકસો એકતાલીસ જળાશયોમાં સુડતાલીસ પોઈન્ટ એક આઠ ટકાથી વધુ પાણીનો સંગ્રહ નોંધાયો હતો.